ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો જો આજે ઘઉંની વાવણી કરવાની છે. ઘઉં વાવવા માટે ટ્રેક્ટર આવી ગયું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો અમારા રણેલાના જીસંગ ઠાકોર, જીસંગજી આયા, જીસંગજી ઠાકોર. તો દોસ્તો ઘઉં વાવવાના છે, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જબરજસ્ત મજા આવશે. ઘઉં પૂંખવાના છે, શેડવાનું છે, પાળીઓ બાંધવાની છે. તો સુધી આજના બ્લોગમાં ચાર દાડે બ્લોગ મૂક્યો નહીં, કારણ કે ટાઈમ મળ્યો નહોતો. તો આજે બ્લોગ મૂકીએ છીએ, સપોર્ટ કરજો, વિડીયોને લાઈક કરજો અને બન્યા રહેજો. ટ્રેક્ટર હવે સીધા ખેતરમાં જા દો, જા દો, જા દો, જા દો, જા દો. જો ઘઉં પાછળ મૂકેલા છે, હા બધું રેડી જ છે. એટલે તું તારું વાંધો નહીં.
અંદર વાળું લે.
તો દોસ્તો જો ખેતરના શેઢે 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 હેડવાનું અને હરા કારીગર ફૂંકવાના, અરે ભરિયાલવાના અને હું વીડિયો બનાવે અને અરે જોવાવાળા.
મકઈ મસ્ત ઉગી. અને પેલા જોવા વાળા.
જો આપણા આપણા મેમ્બર છે, ફેમિલી મેમ્બર. દોસ્તો આપણે પેલા આગળ વિડીયોમાં બતાવ્યું હતું મકાઈ વાવવાનું. જો મકાઈ નેહરી જઈ છે, ઉજી જઈ છે મકાઈ, જોઈ લો. હા કઈ ઉજી એ બતાવી દઉં તમને. આજે ચાર પાંચ દિવસ પહેલાં, સો સાત દાડા પહેલાં વાવી હતી. આ મકાઈ નીકળી જઈ છે. તો પહેલાં એક શેડ કરવાની, પછી પૂંખવાનું, પછી શેડ કરવાની અને પછી ચારા બાંધવાના.
પકડજે હા બરોબર. સારું છેડજે.
એટલે ત્રણ શેડ કરવાની, ત્રણ શેડ ચાલુ થઈ ગયું શેડવાનું. શેડાઈ જાય એટલે પછી ઘઉંને પૂંખી દેવાનું અને પછી એક શેડ કરવાની અને એના ઉપર પછી બીજી શેડ કરી અને ચારા બાંધવાના. તો પૂંખવા માટે તૈયાર છે કારીગર. Thank you,
મુખવત પડશે ને.
સપોર્ટ કરજો. તો જુઓ ઘઉં પૂંખવાનું ચાલુ છે. ઘઉં પૂંખાઈ જાય એટલે આપણે પાળીઓ બાંધવાની. જુઓ ઘઉં પૂંખવાના કારીગર અને એક પેલા કારીગર, બે કારીગર શું આપણા જોડે. બોલો કારીગર, ઘઉં પૂંખાય છે એવા?
સરસ.
સરસ, thank you. અને પેલા એ પૂંખા, બે જણા ઘઉં પૂંખા. તો દોસ્તો આ ઘઉં પૂંખીને પાળી બાંધીને પછી કાલે સવારે અમારે રાત પાણી કાલ સવારે વાળવાનું. બીજા ખેતરમાં પાણી ચાલુ આપણા આપણા બોરનું જ. તો દોસ્તો હવે પાળીઓ બાંધીએ એટલે વીડિયો ઠેઠ એન્ડ સુધી બનાવી રહેજો, લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને અમને સપોર્ટ કરજો. Thank you. પાળીઓ બાંધવાનું ચાલુ. જો અમારા ટ્રેક્ટરથી આવરી પાળી બંધાય. જોઈ લો.
તો દોસ્તો, જો પાળીઓ બધવાનું ચાલુ છે ટ્રેક્ટરથી. હવે કાલે સવારે આમાં પાણી વાળવાનું છે, પાણી લગાવીએ એનો બ્લોગ અલગ બનાવીશું. જો તો દોસ્તો, ઘઉં હવે પૂંખાઈ ગયા, વવાઈ ગયા, ખેતર ખેડાઈ ગયું અને હવે છેલ્લી વારની આ પાળીઓ બધવાનું ચાલુ છે. જુઓ તો દોસ્તો, જે પ્રમાણે સપોર્ટ કરો છો એ પ્રમાણે સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઈક કરજો અને જો અત્યારે બંધાય ભાઈ. હમ thank you so much. જય માતાજી. કાલે નવેસરથી નવા બ્લોગમાં મળીશું. Thank you.